પરમ કૃપાળુ ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, તત્સ્વરૂપ શ્રી gopinathjimaharaj, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજ, આદરણીય બ્રહ્મનિષ્ઠ સદગુરુ પૂજ્ય સંતો, સંચાલક શ્રીએ બધા સંતોના નામ લીધા છે એટલે પુનરાવર્તન એમાં નથી કરતો. આપણા સૌના મહેમાન એવા અમારા ખૂબ જ આત્મીય વડીલ, હિન્દુ ધર્મનો, હિન્દુ સમાજનો જેનામાં કાયમ જનૂન રહ્યું છે એવા માનનીય કીર્તિભાઈ ભટ્ટ સાહેબ, બહાદુરસિંહભાઈ, ચંદુભાઈ સોલંકી, અર્જુનભાઈ, મુકેશભાઈ, કિરણભાઈ દેસાઈ, સૌ મહેમાનો, વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા તાલુકા લેવલના બધા આગેવાનો, ગામના આગેવાનો, આરએસએસ સંઘના આગેવાનો, પદાધિકારીઓ, ગામના અગ્રણીઓ, ભાઈ શ્રી સુરેશભાઈ ગોધાણી સાહેબ, જાડેજા સાહેબ, અમારા સંજયભાઈ સાહેબ, હરેશભાઈ સોઢાતર, રાજુભાઈ, ભાઈ પ્રભાકરભાઈ મોદી, કનુભાઈ જેબલિયા, ખોડાભાઈ, ધરમસિંહભાઈ, બટુકભાઈ, ટ્રસ્ટી મેમ્બર ભાઈ શ્રી વિનુભાઈ, સર્વે ગામના બધા આમંત્રિતો, મહેમાનો, સર્વેને જય સ્વામિનારાયણ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. દેશની નજર સૌની જ્યારે અયોધ્યા મંડાયેલી છે ત્યારે સ્વયંભૂ માહોલ ભગવાન રામચંદ્રજી રામલલાના પ્રતિષ્ઠા મહોત્સવમાં આ માહોલ જોડાયો છે ત્યારે આપણે વિચારીએ, છેલ્લા 1200 વર્ષથી આ દેશ ઉપર જુદી જુદી સલ્તનો રાજ કરી ગઈ. આપણા વિખવાદને કારણે, આપણા કુસંપને કારણે બહારની સત્તાઓ આવીને આપણા ઉપર રાજ કરી ગઈ. 1200 વર્ષે જ્યારે હિન્દુ સલ્તન સત્તામાં આવી ત્યારે આ રામ મંદિરનું સપનું આપણે જોઈ રહ્યા છીએ.
આપણે યાદ કરશું નરેન્દ્રભાઈ મોદી સાહેબને, આપણે યાદ કરશું અમિતભાઈ શાહ સાહેબને, કે જેમના નેતૃત્વમાં રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આપણને ગૌરવ હોવું જોઈએ, 500 વર્ષે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું. આપણા ભાઈઓ હજારો લાખો ખપી ગયા. મેં છાપામાં હિસ્ટ્રી વાંચી હતી, 76 ઉપરાંત યુદ્ધો થયા, કેટલા બધા માણસોની કુરબાની હિન્દુઓની દેવાણી, ત્યારે ત્યાં રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે. ત્યારે ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીશ કે આરએસએસના મિત્રો, વિશ્વ હિન્દુ પરિષદના મિત્રો, ઘણી બધી સંસ્થાઓ આમાં કામ કરી રહી છે, બધાને હૃદયથી ધન્યવાદ આપવાનું મન થાય. gopinathji દેવ મંદિર નહીં કે સ્વામિનારાયણ સંપ્રદાય, હિન્દુ ધર્મની જેટલી બી નાની મોટી સંસ્થાઓ છે, સંપ્રદાયો છે, બધાની આસ્થા અયોધ્યા ખાતે જોડાયેલી છે. આપણા બધાના ભગવાન શ્રી રામ છે. આપણી બધાની આસ્થાઓ ત્યાં જોડાયેલી છે. ત્યારે અયોધ્યામાં 22 તારીખે રામલલા પ્રતિષ્ઠિત થવાના છે. અમે આજથી કાર્યક્રમ શરૂ કરી દીધા ગોધાણી સાહેબ. એનું કારણ છે, આવતીકાલે અમે અયોધ્યા જઈએ છીએ. મને આપણા ભાઈઓ કીર્તિભાઈને આમંત્રણ દેવા આવ્યા હતા. અમે થોડી આળસ પણ કરી કે આટલે બધે દૂર ત્યાં આપણને કોણ ઓળખે અયોધ્યામાં. તો કે નહીં, તમારે ફરજિયાત આવવાનું છે, તમને આમંત્રણ છે. અને પછી મને એમ થયું કે 500 વર્ષે આપણો આ વારો આવતો હોય, આપણે એના સાક્ષી, ભગવાનને આપણને નિમિત્ત બનાવતા હોય સાક્ષી તરીકેના, તો ચાલો જવું જોઈએ સંસ્થા વતી, gopinathji દેવ વતી, તમામ સંતો વતી. ત્યારે 18 તારીખ છે, એટલે કે આજથી 22 તારીખ સુધી રામલલ્લાનું પૂજન થશે, અહીંયા આરતી થશે. છેલ્લે દિવસે એટલે કે 22 તારીખે રાજોપચારથી પુષ્પાભિષેક થશે. અહીંયા ચોકમાં જ ભગવાનનો અન્નકોટ થશે, દીવડાઓથી ભગવાનનું પૂજન થશે. ધામધૂમથી રામલલાને આપણે આવકારીએ, સ્વાગત કરીએ. ત્યારે એના ભાગરૂપે આજથી એટલે કે 18 તારીખથી આ પ્રોગ્રામ આપણે શરૂ કરીએ. ગામના દરેક વડીલોને, દરેક સંગઠનોને, દરેક મિત્રોને, દરેક આગેવાનોને અમે બોલાવવાનો, આમંત્રિત કરવાનો પ્રયત્ન કર્યો છે. માનનીય કીર્તિભાઈ ભટ્ટ બહુ ઉત્સાહી છે, એનો ટૂંકો પરિચય આપો.
અમારે હમણાં થોડા સમય પહેલા થોડી માથાકૂટો સારંગપુર વિવાદમાં થઈ હતી, ત્યારે રાજ્ય સરકારની મધ્યસ્થીમાં કીર્તિભાઈ ભટ્ટ અને રાવલજી વચ્ચે રહ્યા હતા. 2-5 મિટિંગો અમે પરમાત્માનંદજી મહારાજને ત્યાં સાધુ સંતોની થઈ હતી. એમાં બહુ સારી એમને સંગઠનાત્મક સાંકળના રૂપમાં એમણે ભૂમિકા ભજવી હતી. એમને ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ દેવાનું મન થાય. જોડવાનું કામ એમણે કર્યું હતું. ત્યારે આવા સજ્જન પુરુષ, હિન્દુવાદી પુરુષ, મને થયું કે કીર્તિભાઈ ભટ્ટ પોતાના વિચારો એમના ખૂબ સારા છે. ત્યારે મેં એમને ફોન કર્યો કે તમારે આવવાનું છે અને આ પ્રસંગે શરૂઆત અમારે તમારાથી કરવી છે. એક સેકન્ડની વાર લગાડ્યા વગર મને જાડેજા સાહેબે એમને કીધું હું જરૂર આવીશ, કે તમે ચિંતા નહીં કરો, બીજો ફોન તમારે નહીં કરવો પડે. અને મેં કર્યો પણ નથી. સવારમાં બપોરે મેં ટ્રાય કરી કે નીકળ્યા કે નહીં, તો મને કે હું નીકળી ગયો ક્યારનો, મેં તમને કીધું હતું. એવા સરળ સ્વભાવના છે. એમને, કિરણભાઈને, બહાદુરસિંહભાઈને, આ ત્રણેય મહેમાનોને ખૂબ ખૂબ હૃદયથી અમે આવકારીએ છીએ. ગઢડાના બધા નગરજનો, આગેવાનો, દરેકના ફરી સમય અભાવે હું નામ નથી લેતો. આપણે કીર્તિભાઈ ભટ્ટના બી વિચારો લેવા છે, સાંભળવા છે. એટલે ફરી Gadhpur ટેમ્પલ બોર્ડ વતી, અમારા ગામના તમામ આગેવાનો વતી, અમારા ગામના આજુબાજુના ગામડાઓના હરિભક્તો, ખોપાળા, હરિપર, માંડવધાર, હડતાળા, ઉગામેડી, આજુબાજુના ગામડાઓમાંથી ઘણા બધા ભક્તો આવ્યા છે. ત્યારે બધા વતી એમનું શબ્દ પુષ્પથી આપણે સ્વાગત કરીએ છીએ, એમને અભિવાદન આપીએ છીએ અને રામ કાર્ય કરવા બદલ હૃદયથી લાખ લાખ વંદન એમને આપણે કરીએ છીએ. આ રામ કાર્ય ઘરનું મૂકીને કરે કોણ? એક હનુમાનજીએ કર્યું અને બીજા આવા સંનિષ્ઠ નેતાઓ કે જેનામાં હિન્દુત્વ નું જનૂન પડ્યું છે, જેનામાં સાધુવાદ છે, જેનામાં સજ્જનતાવાદ છે, જેનામાં ભગવાન પ્રત્યેની આસ્થા છે, આવા સજ્જન લોકો, સજ્જન પુરુષો કરી રહ્યા છે. ત્યારે Gadhpur મંદિર વતી ફરી ફરી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બીજું, અહીંયા જેટલા બી ભક્તો આવ્યા છે બધાએ પ્રસાદ લઈને જ જવાનું છે. આપણી સભા પૂરી થશે ત્યારે સામૂહિક ભગવાનની આરતી થશે. આરતી થયા બાદ બધાએ મહાપ્રસાદ લઈને જ જવાનું છે. જાહેર અમે પહેલા બે આમંત્રણ આપ્યું, આજ ફરી પણ કહું છું, કોઈ જમ્યા વગર જાય ને આગલી લાઈન વાળા ખાસ અમારા તમારું ધ્યાન વહેલા રાખવું પડે. સ્વામિનારાયણ ભગવાનની જય.